અ, આજે ઓચિંતું વાતાવરણમાં બદલાવ આવવાને લીધે થઈને અ, અને વાવાઝોડાની અસર દેખાવાને લીધે થઈને આ હોર્ડિંગ ધરાશયી થયું છે, પણ સદનસીબે કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી કે કોઈ પણ જાતનો અણબનાવ બન્યો નથી. અને પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે જ આપ જોઈ રહ્યા છો કે આ જે બોર્ડ છે એમાં એના ભાગરૂપે જ એ એ રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી કે કોઈને તકલીફ ન પડે, પરંતુ પવનનું જોર વધારે હોવાથી આ હોર્ડિંગ છે ધરાશય થયું છે, પરંતુ કોઈ પણ લોકોને કાંઈ જાનહાનિ થઈ નથી. તાત્કાલિક જ રાજકોટ મહાનગરપાલિકાની ટીમ છે અહીંયા આવી પહોંચી છે અને અ, આ કાર્યવાહી તાત્કાલિક ધોરણે અહીંથી ઉપાડી લેવામાં આવશે, જેથી કરીને કોઈને કંઈ ઈજા ન થાય.
બેન, આગામી એક્શન પ્લાન શું રહેશે? હવે ચોમાસું વહેલું નજરે પડી રહ્યું છે એવું લાગે.
ચોમાસું વહેલું નજરે પડી રહ્યું છે, એના સંદર્ભે પ્રી મોન્સૂન કામગીરી આ વખતે ઝડપથી કરવામાં આવી રહી છે. તમામ વોકળાઓની સફાઈ અત્યારે ચાલી રહી છે. તમામ હોર્ડિંગ, જે કોઈ પણ રસ્તામાં હોર્ડિંગ છે એ આપ જોઈ રહ્યા છો એ રીતે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મોટા મોટા હોર્ડિંગ હટાવી લેવામાં આવ્યા છે અને જે પણ હોર્ડિંગ ધરાશયી થવા માટે જરૂરિયાત લાગે એ બધા જ હોર્ડિંગને ઉતારી દેવાની પણ સૂચના અપાઈ રહી છે અને પ્રી મોન્સૂનની કામગીરી આવતીકાલથી તાત્કાલિક યુદ્ધના ધોરણે ઝડપથી કરવામાં આવશે.